મને તો એ નથી સમજાતું કે આજે પણ ઘણા લોકો દીકરીને બોજો ગણે છે. દીકરો જન્મ્યો તો પેંડા વેચશે અને દીકરી જન્મી તો જવા દો ને ભાઈ, પથરો જન્મ્યો છે. એવું શા માટે? અને દીકરીને નાનપણથી શીખવાડવામાં આવે છે કે તું છોકરી છે, આટલી જોરમાં ના હસ, આટલા છોકરાઓની મિત્ર ના બન. અરે એ તો છોકરો છે, જુવાન છે, મર્દ છે, એ જોરથી બોલે ચાલી જાય, એને કોઈ કશું ના કહેશે. પણ તું છોકરી છે, તારે લાજ શરમ જાળવવાની, નહીતર સમાજને મોં દેખાડવા લાયક નહીં રહે, તું કેરેક્ટર લેસ ગણાશે. અરે કેમ? દીકરી એક માણસ નથી? એના અંદર ફિલિંગ્સ નથી? એના અંદર ફિલિંગ્સ છે, પરંતુ આ સમાજને કારણે એ પોતાની ફિલિંગ્સને દબાવીને રાખે છે. અરે એ મનુષ્ય છે, એને રોબોટની જેમ ટ્રીટ ના કરો કે તમે જે કહેશો એમ જ કરશે. એની પણ કોઈ લાઈફ છે. અને માના કોખમાંથી જ બાળક જન્મે છે. કોઈ દિવસ જોયું છે કે પિતાના કોખમાંથી કોઈ બાળક જન્મ્યું હોય?